વડોદરાના સાવલી પાસેની ઘટના. સાવલી વડોદરા રોડ પરના ગોટડા ગામ પાસેની ઘટના. ખાનગી પોલ્ટ્રી ફાર્મમાં અસંખ્ય પક્ષીઓનું શંકાસ્પદ મોત. કંપનીમાંથી છોડાતા હાનિકારક ગેસના કારણે પોલ્ટ્રી ફાર્મના મરઘાનું મોત થયાનો પોલ્ટ્રી ફાર્મના માલિક દ્વારા કરાયો આક્ષેપ. સાવલીના ગોટડા ગામ પાસે આવેલ શિવમ કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી ઝેરી ગેસ છોડાતી હોવાની કરાયો આક્ષેપ. ઝેરી ગેસની અસરથી બાજુમાં આવેલ પોલ્ટ્રી ફાર્મમાં મોટી સંખ્યામાં પક્ષીઓનું મોત. શિવમ કેમિકલમાંથી ઝેરી ગેસ છોડાતા હોવાના અનુમાનથી પાકને પણ નુકસાનની આશંકા. સ્થાનિક લોકોમાં કંપની દ્વારા ગેસ છોડતા હોવાની શ્વાસ લેવામાં અને છાતી અને આંખમાં બળતરાની કરી ફરિયાદ. ભૂતકાળમાં આ જગ્યાએ આગ અને બ્લાસ્ટની બે વાર બની હતી મોટી ઘટના. વારંવાર ગોઠડા ગ્રામજનો દ્વારા રજૂઆત કરવા છતાં કોઈપણ જાતની કાર્યવાહી કે પગલાં ન લેવાની લાવ લોકો મુખે જોવા મળી. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા પણ આવી ફેક્ટરીને કઈ રીતે રહેણાંક વિસ્તાર અને 200 મીટરની ત્રિજ્યામાં તળાવ પર આવેલું છે, તેમ છતાં મંજૂરી કઈ રીતે મળી તેને લઈને પણ અનેક તર્ક વિતર્કો સર્જાયા. સૈયદ મુસ્તાક અલી, Karjan Sandesh news, Savli.
અમારી બાજુમાં શિવમ કંપની આવી રહી છે, એનો ઝેરી ગેસથી મારા પક્ષી મરી રહ્યા છે અને જે કોઈ પાક કરીએ છીએ એનો પાકનો કોઈ ઉત્પાદન આવતું નથી અને પાણી વધારે પડતું ભરાઈ જાય છે અને ઝેરી ગેસના કારણે પક્ષી મારે વધારે પડતું મરે છે અને જે પાકની અંદર પાકતું નથી એના માટે મારે આ પક્ષીનો ધંધો અને કરવો પડે છે અને એના કારણેથી અત્યારે બહુ જ મરણ આવી રહ્યું છે અંદર, એટલા માટે મેં આ આક્ષેપ મૂકું છું એ માટે છે.
આશરે કેટલા પક્ષીઓ તમારા મર્યા હશે?
રોજના 50થી 60 પક્ષી મરી જાય છે ઝેરી ગેસના હિસાબથી અને એની કિડની ફેલ થઈ જાય છે. મેં રિપોર્ટ કરાવ્યો હતો, એને કિડની ફેલ થઈ જાય છે.
તો શું કહી શકાય કે આ જે ગેસ છે એ મનુષ્ય માટે પણ હાનિકારક છે?
મનુષ્ય માટે બી બહુ હાનિકારક છે. ગળાની અંદર ખીસને આવું બધું આવે છે અને બીજું શું થાય કે મનુષ્યને બી અંદર આમ ચક્કર ને એવું બધું આવ્યા કરે છે અને ગેસ સવારના 7 વાગ્યાથી તો વધારે પડતું જ ગેસ અંદર આવે છે વધારે પડતું અને આખા ફાર્મની અંદર ધુમાડો ધુમાડો જ દેખાય છે. એ પોઝિશન છે. કાલે ઉઠીને આ મનુષ્યને લીધે બી હાનિકારક બની શકે છે. હવે ભોપાલ કાંડ જેવું જે થયું હતું એ પણ આવું બની શકે અને એ જ પોઝિશન આવી શકશે એવું લાગે છે મને. આગળથી આ જ પોઝિશન છે, એના માટે આ આક્ષેપ મૂક્યો છે અમે.
આપણું નામ?
Nazirbhai Sardarsinh Rathod, Rathod poultry farm.
હવે મારી પાછળ આપ લોકો દેખી રહ્યા છો, શિવમ કંપની આવેલી છે. હવે એ લોકો રાત્રિ દરમિયાન અને દિવસ દરમિયાન એક ઝેરીલો ગેસ છોડે છે. હવે એ ઝેરીલો ગેસ એટલો ખરાબ છે જેથી આપણા સ્વાસ્થ્યને પણ બહુ નુકસાન કરે છે. એક ઉધરસ, એક શરદી, આ બધું તો નોર્મલ છે. દર બીજે ત્રીજે માણસ બીમાર પડી શકે છે. અને આપ લોકો પાછળ જે પાક દેખી શકતા છો એને ઘણું નુકસાન થાય છે અને એ બી આ લોકો જવાબદાર લેતા નથી. હવે અમારી એટલી જ અપીલ છે કે એ ઝેરીલો ગેસ આ લોકો બંધ કરે, કેમ કે દર અઠવાડિયે એક બે વાર આ લોકો એ ટાઈપનો ગેસ છોડે જ છે અને એનાથી આપણા સ્વાસ્થ્યને પણ નુકસાન થાય છે, પાક બાક બધું જ બગડે છે. હવે એનાથી અમને બહુ જ નુકસાન થાય છે. એનાથી પાક.